नमस्कार, हमारे Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं प्रांजल। देखिए आज की प्रमुख खबरें।
ઓડશહેર મા જ્યોતિ કળશ યાત્રા, હરિદ્વારથી વેદમાતા ગાયત્રીની જ્યોતિ કળશ યાત્રા. હરિદ્વારના શાંતિકુંજથી પ્રારંભ થયેલી જ્યોતિ કળશ યાત્રાએ તારીખ તેર નવેમ્બર પચ્ચીસના દિવસે ઓડ શહેરમાં પદાર્પણ કર્યું છે. આ યાત્રા નવ એપ્રિલ બે હજાર ચોવીસમી શરૂ થઈ છે. યાત્રા સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારોમાં ફરશે. તે પાંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં સમાપન પામશે. ઓડશહેર મા જ્યોતિ કળશ યાત્રાનું નગરજનોએ ભવ્ય વિશેષ સ્વાગત કરાયું. ઓડ ગાયત્રી પરિવારે પ્રવેશદ્વાર પર આરતી કરી. તેમણે તિલક અને પુષ્પવૃષ્ટિથી યાત્રાનું સ્વાગત કર્યું. યાત્રાનો મુખ્ય હેતુ માનવજીવનમાં આધ્યાત્મિક ભાવના જગાડવાનો છે. સાથે સમાજસેવા પ્રત્યે જાગૃતિ અને ભારતીય સંસ્કૃતિ પ્રત્યે ગૌરવની ભાવના કેળવવાનો છે. કાર્યક્રમની શરૂઆત ગાયત્રી મંત્રોચ્ચારથી થઈ. જ્યોતિ કળશની પરિક્રમા દરમિયાન સંકુલમાં પવિત્ર વાતાવરણ સર્જાયું. આ જ્યોતિ કળશ યાત્રા સમગ્ર દેશમાં ફરી રહી છે, જે શાંતિકુંજ હરિદ્વારમાં એકસો વર્ષથી અખંડ પ્રજ્વલિત દિવ્ય જ્યોતની ઉર્જા સાથે સંકળાયેલી છે. ગાયત્રી મંદિરમાં પૂજન અને આરતી કરવામાં આવી હતી. સને બે હજાર છવ્વીસમાં શતાબ્દી વર્ષની ઉજવણી નિમિત્તે હરિદ્વારમાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ એકત્રિત થવાની અપેક્ષા છે. શાંતિકુંજ હરિદ્વારમાં આ દિવ્ય જ્યોત સન્મુખ કરોડો ગાયત્રી મંત્ર જાપ થાય છે. યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય યુગઋષિ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીના વિચારોને લોકો સુધી પહોંચાડવાનો છે. રિપોર્ટર દિલીપ પટેલ, ઓડ.
સુધી કોઈ દીપક અખંડ રહે તો પરમાત્માનું સ્વરૂપ બની જાય છે. એની પાસે જે પણ મનોકામના હોય એ તમે માગો તો એ પૂરી થાય છે. તો આ પરમ પૂજ્ય ગુરુદેવ પ્રગટાવેલો દીપક એને બે હજાર છવ્વીસ વસંત પંચમીએ સો વર્ષ પૂરા થાય છે. અઢી ગણો વધારે પ્રજ્વલિત છે અને એની સામે સતત સો વર્ષથી ચોવીસે ચોવીસ કલાક ગાયત્રી મંત્ર થાય છે. એટલો શક્તિશાળી દિવ્ય કળશ અને જ્યોતિ આપણા ગામમાં પધારી છે. તેના પૂજનનો અને દર્શનનો આપણે લાભ લેવા માટે વિનંતી.
કશું નહીં.
આવો મોકો જીવનમાં ફરી મળે કે ના મળે એની ખબર નથી, પરંતુ આવી અખંડ જ્યોતિ અને માં ગંગાનું સાનિધ્ય કંઈક જન્મના પુણ્ય હોય તો જ આપણને પ્રાપ્ત થાય છે. અને આજે ઘેર બેઠા ગંગા આપણા ઘરે પધારી છે, તેમાં દર્શનનો અને પૂજનનો લાભ લઈ અને ધન્ય બનીશું, એક ડૂબકી મારીશું. જ્ઞાનરૂપી ગંગા, પરમ પૂજ્ય ગુરુદેવે કહ્યું છે કે આ ધરતી પર જરૂર એક દિવસ સતયુગ આવશે અને એનો આ એક પ્લેટ તૈયાર થઈ રહ્યું છે, તો એમાં આપણો પણ સહયોગ થોડો થોડો રહે એટલા માટે અહીં ઊભા છે એ દરેક ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી કે પૂજન અને દર્શનનો લાભ લે.
ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ॐ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ધિયો યો નઃ પ્રચોદયાત્.
જ્યોતિ કળશની, જ્યોતિ કળશની, બ્રહ્મ કળશની, સૂક્ષ્મ સ્વરૂપે ગુરુદેવ પધાર્યા, મા ભગવતી સંગ પ્રેમી પધાર્યા, નવયુગના પરિવાર. જ્યોતિ કળશની, જ્યોતિ કળશની, બ્રહ્મ કળશની, આરતી કરીએ અમૃત કળરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે વ્રજ બ્રહ્મલોકમ. ફૂલ મૂકી દઈશું. ધિયો યો નઃ પ્રચોદયાત. આરતી એક બાજુ મૂકી અને પૂજન કરી લઈશું, દર્શન કરી લઈશું અખંડ.
તત્સવિતુર્વરેણ્યં ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
મા ભગવતી સંગ પ્રેમી પધાર્યા, નવયુગના પરિવર્તન કાજ માત કી.
ભેદભાવ વિના આ દિવ્ય અવસરના ભાગીદાર. ચાલો ચાલો ચાલો, પાવન જ્યોતિ કલશ. પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીની પ્રચંડ ગાયત્રી તપસ્યાના પ્રારંભની શતાબ્દી, પૂજ્ય આચાર્યજીએ પ્રજ્વલિત કરેલી અખંડ દીપની શતાબ્દી તથા વંદનીય માતાજી ભગવતી દેવી શર્માજીની જન્મ શતાબ્દીના ઉપલક્ષ્યમાં નીકળેલી પાવન જ્યોતિ કલશ યાત્રા આપના ગામમાં આવી રહી છે. આ પાવન યાત્રા હિમાલયના ઋષિઓના તપ, પૂજ્ય ગુરુદેવના ગાયત્રી તપ, શાંતિકુંજની ઉર્જામાં ભાગીરથી ગંગાજીના ગંગાજળથી
इस युग की श्री राम की ये कर्म भूमि है, वेद मूर्ति श्री राम की। ब्रह्म तेज प्रखर।
કરીએ જ્યોતિ કળશની શની આરતી કરીએ બ્રહ્મ કળશની ને સૂક્ષ્મ સ્વરૂપે ગુરુદેવ પધાર્યા. બૃહસ્પતિર્યજ્ઞમેમં ત્વનો ત્વરિષ્ઠમ યજ્ઞગૌ સમીમં દદાતુ વિશ્વે દેવાસય દેવાય તસ્મૈ નમઃ, દેવાય તસ્મૈ નમઃ. સર્વાत् પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. અખંડ મંગલાકારં વ્યાપ્તં યેન ચરાચરં તત્પદં દર્શિતા આયુઃ બ્રહ્મશિ ઉમગોષુ તેજુષ બૃહસ્પતિર્યજ્ઞમેમં ત્વનો ત્વરિષ્ઠમ યજ્ઞગૌ સમીમં દદાતુ. કળશની જ્યોતિ કળશની બ્રહ્મ કળશની ને સૂક્ષ્મ સ્વરૂપે ગુરુદેવ પધાર્યા.
આપના ગામમાં આવી રહી છે. આ સુખ શાંતિ.
ऋषि आए, बहु जन्मों के दृश्य दिखाए। आनंद संग हिम गिर गए श्री राम।
ચોર્યાસી દિવસનું પરિભ્રમણ કરીને આપણા ઓડ ગામમાં પધાર્યો છે. એવા દિવ્ય અખંડ દીપકનું આપણે દર્શન કરીશું, આરતી કરીશું. જ્યોતિ કળશની બ્રહ્મ કળશની સૂક્ષ્મ સ્વરૂપે ગુરુદેવ પધાર્યા. મા ભગવતી સંગ સજલ શ્રદ્ધા સહચર બનીને દેવ સંસ્કૃતિના ઉત્થાન
જ્યોતિ કળશની ની જ્યોતિ કળશની બ્રહ્મ કળશની સ્વરૂપે ગુરુદેવ પધાર્યા. નમોસ્તુતે નારાયણી નમોસ્તુતે. ભગવાનને ફૂલ વડે આરતી આપજો, જમણા હાથ વડે.
કળશની જ્યોતિ કળશની બ્રહ્મ કળશની સૂક્ષ્મ સ્વરૂપે ગુરુદેવ પધાર્યા. મા ભગવતી સંગ પ્રેમે પધાર્યા. નવયુગના પરિવર્તન કાજે આરતી કળશની બ્રહ્મ કળશની સૂક્ષ્મ સ્વરૂપે ગુરુદેવ પધાર્યા. મા ભગવતી સંગ પ્રેમી પદીય જ્યોતિ કળશની આ
જ્યોતિ કળશની અને જ્યોતિ કળશની બ્રહ્મ કળશની અને સૂક્ષ્મ બાળકોને સંસ્કારિત કરવા માટે, આપણું ચિંતન ચરિત્ર વ્યવહાર શ્રેષ્ઠ કરવા માટે આપણું જ્યોતિ કળશની અને જ્યોતિ કળશની બ્રહ્મ કળશની ને સૂક્ષ્મ સ્વરૂપે ગુરુદેવ પધાર્યા. અર્યા મા ભગવતી સંગ પ્રેમે પધાર્યા.
સૂક્ષ્મ સ્વરૂપે ગુરુદેવ પધાર્યા. આ ભગવતી સંગ પ્રેમી પધાર્યા. નવયુગના પરિવર્તન કાજે આરતી કરીએ જ્યોતિ કળશની.
કળશની સૂક્ષ્મ સ્વરૂપે ગુરુદેવ પધાર્યા, મા ભગવતી સંગ પ્રેમી પધાર્યા. નવયુગના પરિવર્તન કાજે આરતી કરીએ જ્યોતિ કળશની, જ્યોતિ કળશની, બ્રહ્મ કળશની, પ્રખર પ્રજ્ઞા સ્વરૂપ ધરીને સજલ શ્રદ્ધા સહજ આરતી કરીએ અમૃત કળશની.
ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।
વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ. સર્વમંગલ
સૌ સાથે મળી ધર્મ જ્ઞાતિના ભેદભાવ વિના આ દિવ્ય અવસરના
મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમો. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ. વર્ચસં વૈ અભૃત્વા વ્રજસ બ્રહ્મલોકમ.
સમગ્ર દેશવાસીઓની સુખ, શાંતિ, સમૃદ્ધિ, પ્રગતિ અને દેશના વિકાસ માટે છે.
આરતી.
ગાયત્રી મહાવિદ્યા અને ગાયત્રી યજ્ઞ એટલે કે સદબુદ્ધિ, સદવિચાર અને સત્કર્મના તત્વજ્ઞાનને જન જન સુધી પહોંચાડવા માટે છે. તો આવો સૌ સાથે મળીને જ્યોતિ કલશ યાત્રાનું દર્શન, પૂજન, આરતી કરીને જીવનને ધન્ય બનાવીએ. દેવતાઓ અને હિમાલયના ઋષિઓના આશીર્વાદ પ્રાપ્ત કરીએ. પધારો, સૌ સાથે મળી ધર્મ જ્ઞાતિના ભેદભાવ વિના આ દિવ્ય અવસરના ભાગીદાર બની જીવનને ધન્ય બનાવીએ.
આચાર્યજીને ઓગણીસો છવ્વીસમાં વસંત પંચમીએ એક દિવ્ય પુરુષે દર્શન આપ્યા અને એ દિવ્ય પુરુષે એમને કહ્યું કે બેટા, એમ કે તારે ગાયત્રી મંત્રની ઉપાસના કરવાની છે અને તારો માર્ગદર્શક છું. તો કે આપ કોણ છો? તો કે હું તારો માર્ગદર્શક છું, પાછલા ત્રણ જન્મોથી તારું માર્ગદર્શન કરું છું, ચોથા જન્મમાં તારું માર્ગદર્શન કરવા માટે હું આવ્યો છું. હવે પછીનું જીવન હું કહું એ રીતે તારે જીવવાનું છે. તો ગુરુદેવે એવું કહ્યું કે હું કેવી રીતે માનું? તો કે તું બેટા આંખ બંધ કરી દે, હું તને તારો પાછલા ત્રણ જન્મો બતાવું છું. ગુરુદેવ પોતે આંખ બંધ કરી દે છે અને આપણે જેવી રીતે પિક્ચર જોઈએ એ રીતે એમને ત્રણ જન્મ બતાવે છે. પહેલો જન્મ સંત કબીર, બીજો શિવાજીને શિવાજીના ગુરુ સ્વામી રામતીર્થ અને ત્રીજો વિવેકાનંદના ગુરુ રામકૃષ્ણ પરમહંસ અને ચોથો જન્મ તારો રામ શર્મા આચાર્ય તરીકે છે. તો કે હવે મારે શું કરવાનું છે? તો કે હિમાલયની ઋષિ સત્તાઓની ઈચ્છા એવી છે કે તું ગાયત્રી મંત્રની ઉપાસના કરી અને ગાયત્રીને તું સિદ્ધ કરી દે અને તારે ચોવીસ લાખના ચોવીસ મહાપુરુષ ચોવીસ વર્ષ સુધી તારે સાધના કરવાની છે. તો કે સારું. અને એ વખતે તારે એમ કે ગાયને જે જવ ખવડાવવાના એ જવ છાણમાં નીકળે એટલે વીણી લેવાના, એની ભાખરી બનાવવાની, ચાર ભાખરી, એક ગાયની, એક કૂતરાની, એક કુંવારી દીકરીની, એક પોતાની, મોડી છાશ, એક ભાખરી ખાઈ એમણે ચોવીસ વર્ષ સુધી આ દુનિયાના ઉદ્ધાર માટે એમણે ગાયત્રી ઉપાસના કરી અને મા ગાયત્રીને સિદ્ધ કરી દીધી. ફક્ત ઉપાસના કરી છે એટલું જ નથી, એમણે આ દીપક સમક્ષ બેસી બત્રીસો કરતા વધારે પુસ્તકો લખ્યા છે. કદાચ આપણે તો આપણી જિંદગીમાં બત્રીસો નામ પણ વાંચી શકતા નથી, જ્યારે આ યુગ પુરુષે બત્રીસો કરતા વધારે પુસ્તકો લખ્યા છે. એ પોતે બંને હાથે લખતા હતા, બંને હાથે જુદું લખાતું હતું. તો ત્યાર પછી એમની સાધના પૂરી થઈ ચાલીસ વર્ષે. એ વખતે ચાર પાંચ છ નવેમ્બર ઓગણીસો અઠ્ઠાવનમાં એમણે મથુરાની અંદર એક હજાર આઠ કુંડી યજ્ઞ કરી અને દુનિયા બદલવા માટેની એમણે યુગ નિર્માણ યોજનાની જાહેરાત કરી. અને એમણે એ વખતે ઓગણીસો બાસઠની અખંડ જ્યોતિમાં લખ્યું હતું કે એકવીસમી સદી ભારતની હશે, એકવીસમી સદીમાં ભારત વિશ્વગુરુ બનશે, એકવીસમી સદી નારી પ્રધાન હશે અને આ પૃથ્વી પર એક ધર્મ, એક સંપ્રદાય અને એક રાષ્ટ્ર હશે. આપણે જોઈએ કે આજે આપણો દેશ વિશ્વગુરુ બનવા તરફ પ્રયાણ કરી રહ્યો છે. આજે દેશની ત્રીજી ચોથી આર્થિક વ્યવસ્થા બની ગયો. હે તો ગુરુદેવે આ જે ભવિષ્યવાણીઓ કરી છે એ ભવિષ્યવાણીઓમાં એમણે એવું કહ્યું છે કે મનુષ્યમાં દેવત્વનો ઉદય અને ધરતી ઉપર સ્વર્ગનું અવતરણ. આ બધું ક્યારે શક્ય છે? આપણામાં દેવત્વ લાવીએ તો. આપણે દેવત્વ કહેવાથી આવી જવાનું નથી. ક્યારે દેવત્વ આવશે? કે આપણે ભગવાન પાસે બેસીએ, જે ભગવાનને માનો છો એ ભગવાન પાસે બેસીએ, એના જે તમારા જે ભગવાનના ગુણો છે એ આપણા જીવનમાં ઉતારીએ. રામચંદ્ર ભગવાન પાસે બેસીએ તો રામચંદ્રના ગુણો આપણા જીવનમાં આવી જાય. પણ આપણે તો રામચંદ્રજીના પગથિયા ઘસી નાખ્યો તો આપણું કશું થયું નહીં.
એ આ વસ્તુ ક્યારે મળે છે? જે ભગવાનને માનો છે ભગવાનને માનવાની છૂટ. ગાયત્રી મંત્ર કોઈ ધર્મ નથી, કોઈ સંપ્રદાય, કોઈ વાડાનો મંત્ર નથી. એને ભગવાન, તમે જે ભગવાનને માનો છો એનું ધ્યાન કરીને કહેવાનું છે, હે પરમાત્મા, તું તને અમારા અંતરાત્મામાં ધારણ કરું છું, તો અમારી બુદ્ધિને સન્માર્ગ તરફ લઈ જાય. આજે માણસ પાસે બુદ્ધિ તો
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन।